હરિને હર એક છે, નામ જુદા જુદા છે. હરિને હરમાં ભેદ રાખે તો ભક્તિ એની કાચી છે. હરિને હરમાં ભેદ રાખે તો ભક્તિ એની કાચી છે. શિવને ચડે ગંગા જળને શ્યામને ચડે યમુના જળ. જળ તો એકના એક છે ને નામ જુદા જુદા છે. જળ તો એકના એક છે ને નામ જુદા જુદા છે. શિવ કરે ચંદન તિલક, શ્યામ કરે કુમકુમ તિલક. તિલક તો એકના એક છે ને નામ જુદા જુદા છે. તિલક તો એકના એક છે ને નામ જુદા જુદા છે. શિવને ડોકે રુદ્રમાળા, શ્યામને ડોકે ગુંજામાળા. માળા તો એકની એક છે ને નામ જુદા જુદા છે. માળા તો એકની એક છે ને નામ જુદા જુદા છે. શિવને ડોકે કાળા નાગ, શ્યામને માથે શેષ નાગ. નાગ તો એકના એક છે ને નામ જુદા જુદા છે. નાગ તો એકના એક છે ને નામ જુદા જુદા છે. શિવની જટામાં ગંગાજીને શ્યામને ચરણે યમુનાજી. નદીઓ તો એકની એક છે ને નામ જુદા જુદા છે. નદીઓ તો એકની એક છે ને નામ જુદા જુદા છે. શિવને ચડે બીલી પત્ર, શ્યામને ચડે તુલસી પત્ર. પત્ર તો એકના એક છે ને નામ જુદા જુદા છે. પત્ર તો એકના એક છે ને નામ જુદા જુદા છે. શિવ પીવે ભાંગ ને શ્યામ પીવે દૂધ જો. પીણા તો એકના એક છે ને નામ જુદા જુદા છે. પીણા તો એકના એક છે ને નામ જુદા જુદા છે. શિવ પહેરે વ્યાખંબાર, શ્યામ પહેરે પીતાંબર. વાઘા તો એકના એક છે પણ નામ જુદા જુદા છે. વાઘા તો એકના એક છે પણ નામ જુદા જુદા છે. શિવ જમે ચૂરમાના લાડુ, શ્યામ જમે મગજના લાડુ. લાડુ તો એકના એક છે ને નામ જુદા જુદા છે. લાડુ તો એકના એક છે ને નામ જુદા જુદા છે.
શિવની સંગે ભૂતગણને શ્યામની સંગે દેવગણ, ગણો તો એકના એક છે ને નામ જુદા જુદા છે. ગણો તો એકના એક છે ને નામ જુદા જુદા છે. શિવને સંગે પાર્વતીને શ્યામને સંગે રાધાજી, નારી તો એકના એક છે ને નામ જુદા જુદા છે. શિવ ભક્તો જપે ઓમ નમઃ શિવાય, શ્યામ ભક્તો જપે જય શ્રી કૃષ્ણ. મંત્રો તો એકના એક છે પણ નામ જુદા જુદા છે. શિવ આપે કૈલાસ ધામ, શ્યામ આપે વૈકુંઠ ધામ. ધામ તો એકના એક છે ને નામ જુદા જુદા છે. શિવ આપે શક્તિને શ્યામ કરાવે ભક્તિ, શક્તિને ભક્તિ સાથે મળે તો જીવનમાં મળે મુક્તિ. શક્તિને ભક્તિ સાથે મળે તો જીવનમાં મળે મુક્તિ. હરિને હર એક છે, નામ જુદા જુદા છે. હરિને હરમાં ભેદ રાખે તો ભક્તિ એની કાચી છે. હરિને હરમાં ભેદ રાખે તો ભક્તિ એની કાચી છે.